ગીતાજીમાં એક શ્લોકમાં ખૂબ મસ્ત કહ્યું છે, અનન્યશ્ચિંતયતો મામ યે જનાઃ પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. એટલે કહે છે કે હે અર્જુન, જે અનન્ય ભક્તિભાવથી મારું ભજન કરે છે, મને પૂજે છે, એના યોગ અને ક્ષેમ એટલે કે એની બધી સમસ્યાઓ થી લઈ બધું એનું હું જ ધ્યાન રાખું છું અને બધી સાર સંભાળ એની હું જ રાખું છું અને એની ચિંતા હું કરું છું. એના ઉપર એક બહુ જ સરસ વાર્તા છે. એક વખત એક કેન્સરના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર માર્ક, જેનું ખૂબ નામ, એક કોન્ફરન્સમાં જઈ રહ્યા હતા અને એરપોર્ટે ગયા, વિમાનમાં બેઠા, થોડી વાર પછી કોઈ કારણોસર પાછું એનું લેન્ડિંગ કરવું પડ્યું. ત્યાંથી જુએ છે તો 4 કલાકનો રસ્તો તો હજી હતો જ, ગાડીમાં જાય તો પણ એને ગાડી મંગાવી અને ગાડીમાં બેઠા અને જવાની શરૂઆત કરી દીધી. 4 કલાકનો રસ્તો બતાવતા હતા, જીપીએસમાં બતાવતા હતા. સફરની શરૂઆત કરી. થોડી વાર પછી વાવાઝોડું અને વરસાદ ખૂબ આવ્યા એટલે જીપીએસ બગડી ગયું, ચાલતું બંધ થઈ ગયું. રસ્તે ભૂલા પડી ગયા, ખોવાઈ ગયા, કાંઈ મળે નહીં. સાંજ પડી ગઈ. અંતે તેને એક જંગલમાં દૂર દૂર સુધી કંઈ દેખાતું નહોતું, પણ એક ઝૂંપડું દેખાતું હતું. ત્યાં જઈને કહે છે કે જો મને આજનો આશરો અહીંયા મળી જાય તો ખૂબ સારું. એટલે ત્યાં એક ભાઈ હતા, એ કે હા આવો આવો, આશરો આપ્યો, જમવાનું પણ એને આપ્યું, સાથે જમવા રાત્રે બેઠા. એટલે જે ભાઈ હતા એ પ્રાર્થના કરતા હતા. એટલે ડોક્ટર સહજ પૂછ્યું કે તમે કઈ પ્રાર્થના કરો છો અત્યારે ભગવાનને, અને તમે પ્રાર્થના કરો છો ભગવાનને સંભળાતી હશે કે સાંભળતા હશે? એટલે પેલા ભાઈ કહે છે કે હવે સાંભળતા હોય કે નહીં મને નથી ખબર, પણ હું તો દરરોજ પ્રાર્થના કરું છું, આજ નહીં તો કાલ ક્યારેક તો સાંભળશે ને મારો નાથ. કે તમે શું પ્રાર્થના કરો છો? એટલે કહે છે કે મારો દીકરો 23 વર્ષનો છે અને એને કેન્સર છે, જે કેન્સરની દવા કોઈ ડોક્ટર કરી શકે એમ નથી, એક જ ડોક્ટર કરી શકે એમ છે, જે ડોક્ટરનું નામ છે ડોક્ટર માર્ક, અને એની ફી ખૂબ ઊંચી છે, જેની ફી હું આપી શકું તેમ નથી. એટલે ઈશ્વરને હું પ્રાર્થના કરું છું તમને જે ઠીક લાગે ને કરો. એટલે ડોક્ટર જમવાનું મૂકી દે છે, ઊભા થાય છે અને પેલા દીકરાની પાસે જાય છે અને કહે છે કે બતાવો મને દીકરો ક્યાં છે. એટલે જુએ છે, તેને કહે છે કે આજથી આ દીકરાની બધી જવાબદારી મારી છે અને તારી પ્રાર્થનામાં કેટલી તાકાત છે કે મારું જીપીએસ એ કામ મને ન આવ્યું, મારું વિમાન પણ મને કામ ન આવ્યું, ન મારી એક પણ વસ્તુ, એક પણ મારી આવક જાવકની વ્યવસ્થા મને એક પણ કામ ન આવી, અને મારા ચાર પગે દોડતા દોડતા મારા તારા ખોરડે આવીને ઊભું રહેવું પડ્યું. તારી પ્રાર્થનાની ખૂબ તાકાત છે ભાઈ. એટલે ખૂબ રાજી થઈ ગયા અને દીકરાની સારવાર કરી અને એને ખૂબ સાજો કરી દીધો.
તો શીખ, આપણે કોઈ પાસે પ્રાર્થના કરવાની આવશ્યકતા નથી, માત્ર ને માત્ર ઈશ્વરને જ કહેવાની જરૂર છે. તમે ખાલી એને કહી તો જુઓ સાહેબ, ચાર પગે લોકોને તમારી પાસે દોડતા ન કરી દે તો નકામું છે ને. તો આપણે પણ હવે એને જ બધી પ્રાર્થના કરતા રહીએ અને મજા કરતા રહીએ. Thank you.